લોકસભાની ચૂંટણી દેશમાં સાત તબક્કામાં યોજાશે, જેને લઈને રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે આજ રોજ ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ નવસારી આવી પહોંચ્યા હતા. નવસારી જિલ્લા ભાજપના વિવિધ મંડળોના કાર્યકરોને અને નવસારીના પ્રબુદ્ધ નાગરિકોને સંબોધશે. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અપેક્ષિત કાર્યકર્તાઓની બૃહદ બેઠક તથા પ્રભાવી મતદારો સાથે ગુજરાત મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનો સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. નવસારી લેઉવા પાટીદાર સમાજની વાડીમાં કાર્યક્રમ યોજાયો હતો. આ બેઠકમાં નવસારી લોકસભાના નવસારી, જલાલપુર, ગણદેવી અને ચીખલી વિધાનસભાના કાર્યકરો અને પ્રભુજી નાગરિકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નવસારીના તમામ કાર્યકર્તાઓને એક સૂત્ર આપવામાં આવ્યું કે we are for CR, કારણ કે જ્યારે સતત ચોથી વખત નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશના પ્રમુખ સીઆર પાટીલને નવસારી લોકસભાની સીટ ફાળવવામાં આવી છે, ત્યારે તેઓ આખા ગુજરાતના પ્રવાસે હોય તો નવસારીમાં નહીં આવે તો પણ નવસારીના કાર્યકર્તાઓની તેમજ અધિકારીઓ, પદાધિકારીઓએ ફરજ બને છે કે તેમને વધુમાં વધુ, જ્યારે 25 સીટો 5 લાખથી વધુ તો નવસારીની સીટ 10 લાખથી વધુનો મોટો જીતાડવા માટેની આ એક કાર્યશાળાનો આયોજન કરવામાં આવ્યું છે.